તો મિત્રો, ફરી આપણે પાછા આવી ગયા છીએ રણમાં અને આજની કામગીરી આપણી હતી અહીંયા પાટામાં રોડ ફેરવવાનો, તો આપણે અત્યારે પૂરો કરી દીધો છે. અને આપણા મિત્ર રાજુભાઈ, જો આ રીતનું કામ હોય છે, આ ફરતી બાજુ આની કિનારી કરવાની હોય છે. આ રીતના તમે નજર કરી શકો, આવડો મોટો આપણો પાટો છે અત્યારે 100 કરમનો. આ રીતનો આપણે ડબલ વાર આમાં રોડ ફેરવી નાખ્યો છે.
ચાર હરો કરવાનો.
રાજુભાઈ કહી રહ્યા છે કે આમાં ચાર હરો કરવાનો છે. અત્યારે આપણે બે હરો તો કર્યો છે, એટલે હવે આ પાટો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આ રીતની પ્રોસેસ હોય છે. આ આપણું પાણી અત્યારે આવકમાં છે અને આપણે પણ અત્યારે આવી ગયા છીએ રણમાં અને આ રીતનું કામ આપણું હોય છે. આ રાજુભાઈ
મસાલો બનાવે.
અત્યારે માવો બનાવી રહ્યા છે, કારણ કે માવાના તો ભાઈ બહુ શોખીન છે. થોડા આટા ન વરે તો આ માવો બનાવે છે. માવો પણ એટલા લઈ આવે છે. આ રીતનું જો અત્યારે આ રીતનું તરિયું થઈ જાય રોડ ફરે પછી.